સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ મારા નાનીના ઘરે જવા માટે. પપ્પા અહીંયા અને ભાઈ, મમ્મી. ભાઈ, તમે શું કરો છો? આ તમારું આ ચાલતું જ હોય છે.
એ જીમની જીમની ચર્ચા વિચારમાં છે.
જી, જીમની ચર્ચા તો છોડો,
તમ
અરે યાર, મારે
ચર્ચા વિચારણા.
એ જીમમાં જાય
જીમ જોઈન્ટ કરવી છે હવે. મંડે થી જીમ જોઈન્ટ કરી દઈશ.
એટલે જીમનો એમ એમ નહીં,
પેલા શરીર તો વધારો, જીમ જોઈન કરવી છે
તેમણે કીધું કે ફેટ ગેન ના કોર્સ આપીશું અમે.
તો ફેટ ગેઇન કરીને પછી શું કરવાનું?
એ ડાયટ
ફૂલીને પછી બેસી રહેવાનું ડાયટમાં?
ડાયટની વિચારણા કરે, ડાયટમાં શું કરીશ એમ.
ઓહો હો, તમે શું ડાયટ કરશો
ભાઈ, હું
ખાવાનું લાઈટ,
તમે?
કરીશ ને એવું કોઈ નહીં કરે ડાયટ.
ના પપ્પા, આજે રાત્રે ઢોસા ખાવા જઈએ હો, આજે રાત્રે પનીર ખાવા જઈએ, એટલે
ખાવાનું લાઈટ. હા, એટલે ડાયટ, એટલે ડાયટ પૂરું.
હવે બધું બંધ ભાઈ, હવે બધું ટોટલી બંધ, ઓનલી ઓન ડાયટ.
ડાયટમાં જ. અરે પપ્પા, તમને લાગે છે આ માણસ કરી શકે બંધ?
એના જમવાનું વધારે જોઈએ. થોડી વાર થઈ, કેટલા વાગે જમવાનું મળશે, શું છે, બસ.
હમ મમ્મી ખાવું, મમ્મી ખાવું, બસ એ જ હોય છે.
હા, એ માણસનું એ માણસનું કામ નથી ના, પણ કરશે એને.
એમને જુસ્સો છે તો
ધગસ છે.
હા, જુસ્સો છે કે મેં બોડી બના દઉં.
કરશે. હા, પણ એ
મારે બી જુસ્સો છે, બોડી બનાવી દઉં. મને બી થોડું પેટ બની ગયું છે હવે ભાઈ.
આ હા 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 હા, તમે પણ પપ્પા, તમે છે ને, તમે કરી શકશો, પણ આ માણસ નહીં કરી શકે મને લાગે છે.
મેં થોડું પેટ બનાવી દીધું છે,
હું ભાઈ કરીશ ને તું જોતો રહી જઈશ, એવી બોડી બનાવીશ.
મેં પેટ બનાવી દીધું છે.
હા, આટલું છે એટલામાંથી પતલા થઈ જશો.
હવે
ના, નહીં તો હા.
શું કહો છો પપ્પા તમે?
પેલા ટ્રેનરે શું કીધું?
મેં પેટ બનાવી દીધું છે, હવે મસલ્સ
હમ
પેલા ટ્રેનર ટ્રેનર ને આપણે
અને ચેસ્ટ એ બનાવવા.
બરાબર.
હમણાં મળવા ગયા.
બસ તમે સ્લીપર બિલ્ડ બનાવી દો, મસ્ત લાગશે તમને. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આયા છીએ કંઈક ખાવાનું લેવા માટે, કેમ કે જમ્યા વગર નીકળ્યા છીએ અમે લોકોને. ભાઈ અહીંયા જુઓ,
બોલ ભાઈ.
શું કરાયું
બસ ફેટ.
હે?
અરે ભાઈ, વાટીદાર ને એ બધું
તું શું ખાઈશ બેટા? અહીં જોઈ લે, બધી આઈટમ છે.
હું જોઈ લઉં, ચાલ.
ચોઈસ કરીને કે.
એક તો આ લે નાયલોન ખમણ લીધા.
એ તો લીધા.
નાયલોન લઈ લીધા. આ જો, આ ટમટમ ને વાટીદાર મિક્સ કરાયા.
હા, એ શું રે? ટમટમ
ટમટમ, એકદમ ટમટમ તીખા.
ટમટમ તીખા એમ. આ લો ભાઈ, ખાંડવી, ખાંડવી લો.
માંડવી અરે
આ ના, આ બધામાંથી તો કશું નથી લેવું.
સાંભળ, પેલા ટ્રેનરે કીધું ને કે ફિટ રહેવાનું નામ થોડું ડાયટ હવે શરૂ કર દો, તો હું એ જ કરું છું.
હા, હમ
ડાયટ શરૂ કર્યું મેં.
આ ડાયટ નહીં, આ જંક ફૂડ કહેવાય મારા ભાઈ, ડાયટ નહીં.
હા, એટલે જ તો કઉ છું, ડાયટ શરૂ કર્યું.
હા, એ એ છે ને,
તું ટ્રેનરને ના મોકલતો નહીતર મારી વાટ લગાડી દેશે.
હવે જો, અભી અભી બતાતા હે મેં, અભી બતાતા હે તેરે કો.
હો.
આ આને શું કહેવાય દેવ ભાઈ?
એ છે ખમણી, આ છે ખમણી, આ છે ખાંડવી, આ સેન્ડવિચ ઢોકળા ના ટમટમ.
હમણે
તારા માટે નાયલોન લીધા.
ઓકે,
ઢોકળા ખાવા?
ઢોકળા.
ઢોકળા? ઢોકળાને શું કરવું છે અત્યારે? આટલું બરાબર છે નહીં?
અરે આટલું ઇનફ છે ભાઈ, તું મારું પછી લોચા થશે.
કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક
હવેથી હું કોલ્ડ ડ્રિંક નહીં પીવું, બહારનું કંઈ જંક ફૂડ ખાઈશ આજે, આજનો દિવસ ખાઈશ, કાલે નહીં.
તો આજનો દિવસ કોલ્ડ ડ્રિંક પીવાય. ઓકે, સમજ્યા લલ્લુ?
હા ઓકે,
હા, તો હવે શું પીશો? પણ
જોઈ લે તારે અહીંયા છે.
બાજુમાં આવો, આપણે જોઈ લઈએ બાજુમાં.
હા ચલો બાજુ.
હવે બોલો, શું પીવું છે?
શું પીશું?
જોઈએ અંદર હોય તો ચેક કરો તમે.
તારે જે લેવું હોય લે. કોલ્ડ ડ્રિંક સામે.
નથી એમ અહીંયા? ચલો ભાઈ, bad luck friends, cold drink મળી છે નહીં. ફેસ એકદમ અપસેટ થઈ ગયો. હવે કરશું શું?
હા વાંધો નહીં, એ બી બધા એમ કહેવા માંગે છે કે આજે ડાયટ આજથી જ શરૂ કરો,
આ ઢોકળા ને એ બધું આ ડાઈટ છે, આ તમારું ખમણ ડાઈટ છે.
તો હું નથી ખાવાનો ભાઈ, એ ખાવાનો જ નથી.
એક કોલ્ડ ડ્રિંક પીવામાં આ લોકો અમને ડાઈટ હલી જાય છે. ભાઈ મમ્મી, થઈ ગયું?
કેટલા થયા?
લો ચલો ભાઈ, કોલ્ડ ડ્રિંક નું કરો યાર, કઈ કરો ને મમ્મી.
નહીં ભાઈ, આજે બધું બંધ છે, કોલ્ડ ડ્રિંક પર પ્રતિબંધ આવી ગયો.
કોલ્ડ ડ્રિંક ભૂલથી બી ના કહેતા, મારે યાર જીવવાનું પેલું એ થઈ જશે.
ચલો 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 ચલો, લેટ થાય છે, પપ્પા બોલશે.
લઈ લીધું બધું?
અરે નહીં બોલે પપ્પા, તમને લોકોને બોલશે પણ મને નહીં બોલે, કેમ કે હું એમનો લાડકવાયો દીકરો છું.
હા લેવાઈ.
અને આ આ દીકરો છે ને, આ નકામો દીકરો છે.
હા ભાઈ અહીંયા બી છે.
કેવો નકામો દીકરો? હું બધો કામ કરવા વાળો દીકરો છું. પપ્પા, હવે શું કરવાનું છે?
બોલો.
નાસ્તો લઈ તો લીધો, હવે તમે કહો છો થોડીક આગળ જઈને ઊભી રાખીએ, છાયામાં ઊભી રાખીએ, આમ કરીએ તેમ કરીએ. તમે તો ગાડી ચલાવી ચલાવીને ત્યાં પહોંચાડી દેશો સીધા.
હવે આવી ગયો, ઊભી કરી દઈએ છે આગળ.
હા યાર, આ ભૂખ લાગી છે ને અત્યારે તમે ચલાઈ ચલાઈ કરો છો ગાડી.
મને ભૂખ લાગી, હવે ઊભી કરી દઈએ. કોઈ છાંયો આવે ને ત્યાં ઊભી કરીને નાસ્તો કરી લઈએ,
બસ તો કંઈક કરો યાર, હવે ભૂખ લાગી છે બહુ.
ખાઈ લઈએ. ચલો.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અત્યારે પપ્પાએ ગાડી ઊભી રાખી દીધી છે અને અત્યારે એ લોકો છુપીને નાસ્તો કરી રહ્યા છે. ઓ ભાઈ, ઓલા અહીંયા તો બધું શરૂ કરી દીધું તમે.
તો તમારી રાહ થોડી જોવાની હોય, તમે
આવો ને ભાઈ.
રા ભાઈ, મારી તો જોવી પડે ને યાર, હું મેન સદસ્ય છું અહીંયાનું ખાવા.
હવે તમે તમે મેઇન સદસ્ય છો, તમે કશું હેલ્પ તો કરાવતા છો ને?
પણ મેન સદસ્ય એ બાજુ પૂછીને આ બાજુ આવે તો ખબર પડે ને કે કેટલો તામઝામ છે.
અરે જો આ આ હા હા, શું લીધું મમ્મી બધું?
તારે
આટલો પૈના કયા ખમણ
નાયલોન.
નાયલોન.
નાયલોન ખમણ. અને અહીંયા પપ્પાએ ફ્રેન્ડ સવારે નાસ્તો કર્યો નથી એટલે ચક્કી ચાલુ થઈ ગઈ છે.
અરે આ તો એકદમ કોરા છે પપ્પા.
એ સૌથી પહેલા એ જ કે કે કરતા હતા, નાસ્તો લીધો છે એ નીકાળો નીકાળો.
હા શું?
તો
હા અરે ક્યારના કે કે કરતા હતા હમણાં.
હું રાહત જોતી હતી, મેં કીધું બોલા.
તો ચાર પૂળા ખાઈને બેઠી
ભાઈ, ભૂખ
સારું.
છું એ તો.
ભૂખ તો દરેકને લાગે દેવ.
હા, અને ફ્રેન્ડ્સ,
ના ભાઈ, એક જ ખાધો છે, ચાર નહીં.
અને કેમ કે રોડ ઉપર છે, રોડ ઉપર છે ભાઈ.
પપ્પા માસ્ક પહેરી રાખે છે કારણ કે કોઈ ઓળખે નહીં.
પણ Rajdeep barot ને vanita barot જુઓ કે રોડ વચ્ચે
હા, એ જે અહીંયા ના, પણ પપ્પા એ બી સમજે, એ લોકો બી સમજે કે ભાઈ અત્યારે પિકનિક કરવા નીકળ્યા છે તો ભાઈ નાની ના ત્યાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ તો.
આની મજા અલગ છે. સમજો કે ફાઈવ સ્ટાર હોટલમાં બેસીને આ બધું તમે જમો ને એ બધું, એના કરતા આ જે રે ને આ કંઈક અલગ છે.
હા હા હા, જો ધમાલ બી મજા કરી રહ્યો છે આજે.
હવે તમે બી ચાલુ કરી દો દેવભાઈ.
હું બી કરું, પણ તમે લોકો એકલા એકલા બધું શરૂ પડી ગયા હતા પછી હું તો અંદર બેઠો તો મને ખબર નથી.
હા કરો, આવી જાઓ ને તમે બી આવી જાઓ. આવી જાઓ, આવી જાઓ. ફ્રેન્ડ્સ, રસ્તામાં નાસ્તો કરવાની કંઈક અલગ જ મજા છે. અહીંયા ચાલુ છે, અમારું પૂરું થઈ ગયું છે. ધમાલ, દેવભાઈ, હા એટલે ધમાલનું, દેવનું અને વનિતાનું હજુ નાસ્તાનું ચાલુ જ છે.
બોલો.
આપણે ફ્રેન્ડ્સ ડાયટ ઉપર છીએ એટલે આપણે થોડું ખાઈ લેવાનું અને શરીર સારું રાખવાનું.
વાહ. હા, હમણાં ટમટમ કોણે ખતમ કર્યા?
કયા
ટમટમ ખમણ
ટમટમ તો મને ભાવે એટલે ખતમ કરું ફ્રેન્ડ્સ. જે વસ્તુ ભાવતી હોય એ તો ખાવી જ જોઈએ ને.
કે હું ડાયટમાં છું. આ જો, આ જો,
એ તો ડાયટમાં જ છીએ.
ડાયટમાં શું આ તમે આ યાર હવે ખાવ છો, થોડું ડાયટ કરો તો થોડું પેટ વધી ગયું એ દુખે.
હા ફ્રેન્ડ્સ, પેટ બનાવી દીધું છે. હવે માખી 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 આ ખા, જો કંઈ પણ જગ્યાએ સમજો કે તમે જમો ને એટલે માખી આવે અને આવે જ.
આ મચ્છરો
ફ્રેન્ડ્સ, પેટ બનાવી દીધું છે, હવે મસલ્સ બનાવવાની છે અને ચેસ્ટ બનાવવાની છે.
બસ એના માટે trainer Shlok Barot, number one fitness.
હમ Trainer તો અહીં છે. ચલો ભાઈ, હવે બહુ ખાધું ને બહુ પીધું, ચલો હવે ફટાફટ. હા ભાઈ, હવે
મમ્મી, હવે નાસ્તો તો તારે જોરદાર થઈ ગયો, હવે બસ તારે સુવાનું શરૂ કરી દો હવે.
બોલો. સુવાનું ચાલુ એમ?
હા, ચાલુ કરી દે હવે.
હવે ના સુવે, હવે આવે છે એનું પ્રિય.
આ નાનીનું ઘર નજીક છે એટલે હવે
શું આવે? શું આવે છે?
હા, હવે ના સુવે,
સુવાનું બંધ હે. સારું સારું.
હવે સીધું ત્યાં જઈને
આજે શું એ હા જો પપ્પા, આજે નહીતર એ શું હરરોજ કહેતી હોય છે કે મારે ભાઈ સુવા જોઈએ આ રીતના બપોરે ભાઈ નાસ્તો ભલે ના મળે પણ એને સુવા જોઈએ.
નાસ્તો જમી લીધું એટલે એને સુવાનું હોય, આજે નહીં સુવે.
હા હા, આજે ઊંઘ નથી આવતી બોલો.
જો ફોન બી આવી ગયો.
આવી ગયો ને.
હલો,
તો ફ્રેન્ડ્સ, આવી ગયો છું અત્યારે મારી સાસરીમાં અને ધમાલ ને પણ મજા પડી ગઈ છે. દેવભાઈને પણ ઘરે બી મોબાઈલ અને અહીં પણ મોબાઈલ. ધમાલ ને પણ ઘરે મોબાઈલ અને અહીં બી મોબાઈલ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે એટલે આજે કોઈ પણ વ્યક્તિ સાસરીમાં આવે એટલે એને મજા અને મજા જ હોય. એટલે હું પણ ઘણા ટાઈમ પછી મારી સાસરીમાં આવ્યો છું એટલે ખૂબ જ ખુશ છું અને વનિતા મારાથી વધારે ખુશ છે. એટલે હવે આગળનો પ્લાનિંગ ચા પાણી નાસ્તો કરી લઈએ. જમ્યા વગર આવ્યા છે, તમને ખબર છે. વચ્ચે ગાડી હોલ્ડ કરીને અમે નાસ્તો કર્યો. હવે જે હોય ઘરે જમવાનું, જો સાસુમાએ બનાવ્યું હોય તો જમી લેશું, નહીંતર ચા પાણી નાસ્તો કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ છે મારી સાસરી, તમને બતાવું. અહીંયા જો વનિતા બારોટ જુઓ, ખુશખુશાલ છે અહીંયા આવીને. આહા, આ એકલા એકલા ખુશ ખુશ છે.
મનમાં મનમાં મુસ્કુરાઈશ. કેમ મુસ્કુરાવો છો પૂછો તો ખરા.
કેમ આટલા બધા ખુશ છો?
હું કેટલા સમયે આવી છું મારા મમ્મીના ઘરે.
તું તાર મમ્મીના ઘરે આવીને જેટલી ખુશ છું ને એનાથી વધારે હું ખુશ છું. મને મારી સાસરી બહુ વાલી છે, મારા સાસુ બી બહુ વાલા.
કેમ? તમે મને પૂછ્યું, હું તમને પૂછું, કેમ એટલા ખુશ છો?
તે જોયું હમણાં મમ્મીએ કેવી મને આમ વાલ કેવો કર્યો તે જોયું ને?
એ તો વાત સાચી હો, તમને વાલ કર્યું, મને ના કર્યું.
હમ દીકરી કરતા જમાઈ વધારે વાલા છે, દીકરો કહેવાય એટલે, સમજ્યા?
સાચી વાત તો વાત ખરી.
એટલે મને પહેલેથી સાસુમાં એટલો પ્રેમ કરે છે, એટલો પ્રેમ કરે છે કે સગી માં કરે ને એટલો પ્રેમ.
એટલો પ્રેમ કરો. પૂછી લીધું શું જમશો?
હમ જમી લીધું? જમી લીધું ક્યાં? પૂછી લીધું એમ, પૂછી લીધું મને, બેટા શું જમશો?
પૂછી લીધું ને? હે ને, તૈયારીમાં લાગી ગયા હશે.
મેં કહી દીધું, મેં કીધું મારે કરેલાનું શાક જોઈએ અને સરગવા બટેટાનું શાક, જીરા રાઈસ.
રોટલા કીધા? રોટલા.
રોટલા તો કીધા, મારા રોટલા પ્રિય છે એટલે કહી દીધું છે, એટલે રોટલા બને છે. પણ
બીજી કઈ ફરમાઈશ હોય તો કહેજો.
ચોક્કસ ચોક્કસ. હવે તમે તમારું કામકાજ શરૂ કરી દો, આજે ખુશખુશાલ છો એટલે.
સ્ટાર્ટ કરી દીધું.
હા, સો ફ્રેન્ડ્સ, તમે જોયું વનિતાએ અહીંયા આવીને કામકાજ શરૂ કરી દીધું છે અને એકદમ ખુશખુશાલ છે. તમે જોયું ને? અને કોણ ખુશખુશાલ ના હોય? પિયરમાં કોઈ પણ આવે એટલે ખુશખુશાલ જ હોય. પણ હું પણ સાસરીમાં આવીને બહુ ખુશ છું, કારણ કે કોઈક દિવસ જ એન્જોય કરવા મળતું હોય છે અને આવું એન્જોય હું બીજે કોઈ જગ્યાએ કરતો નથી. સાસરીમાં આવું એટલે ખૂબ જ એન્જોય કરતો હોઉં છું. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.